વંદે માતરમ. વાત્સલ્યમ ન્યૂઝના પ્રાઇમ ટાઈમ બુલેટિનમાં હું જાસ્મીન આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના પ્રાઇમ ટાઈમ સમાચારો. કલોલના મઘાસર પાસે કન્ટેનરની અડફેટે આવી જતા બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું.
કાલોલ હાલોલ હાઈવે ઉપર કન્ટેનર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા મધવાસ ગામના બાઇક ચાલક યુવકનું કમકમાટીભર્યું મોત થયું છે. કલોલના મધવાસ ગામનો સુજલ ગણપતભાઈ સિકલીર શનિવારે બપોરે પછીના ચારેક વાગ્યાના અરસામાં ઘરનો સામાન લેવા નીકળેલ. મરણ જનાર યુવક મધવાસ ગામથી શનિવારે મદાસર ચોકડી પાસે આવેલા દુકાનેથી સામાન લઈ સાડા ચારેક વાગ્યાના સુમારે પરત ફર્યો હતો. અકસ્માત સર્જાયો. યુવક રસ્તો ક્રોસ કરતા સમયે કાલોલ તરફથી આવતા કન્ટેનર સાથે અકસ્માત સર્જાતા સુજલ સિકલીગર તેની બાઇક સાથે પટકાઈને કન્ટેનરના ટાયરો નીચે આવી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ગામના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થતાં પરિવારજનો તેમજ સમગ્ર મધવાસ ગામમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. સમગ્ર અકસ્માત ઘટના અંગે કાલોલ પોલીસે અકસ્માત સર્જનાર કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vatsalyamsamachar, સાજિદ વાઘેલા, કલોલ, પંચમહાલ.
વાયબ્રન્ટ કચ્છ બે હજાર છવ્વીસ અંતર્ગત ગાંધીધામમાં મિનરલ પ્રોસેસિંગ ઝોન માટે વિશેષ સેમિનાર યોજાયો.
કચ્છમાં મિનરલ પ્રોસેસિંગ ઝોન બનાવવા માટે વિશેષ સેમિનાર ગાંધીધામ ખાતે શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગાના અધ્યક્ષસ્થાને યોજાયો. અપાર ખનીજ સંપદાને ઓળખીને કચ્છને મિનરલ પ્રોસેસિંગનું હબ બનાવીએ તેવું શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગાએ કહ્યું. કચ્છ ઇકોનોમિક માસ્ટર પ્લાન અન્વયે કચ્છના આર્થિક વિકાસને વેગ આપવા gujarat રાજ્ય Institutional for Transformation, G M D C, Gandhidham Chamber of Commerce અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજન. એકસો પચાસથી વધુ મિનરલ પ્રોસેસિંગ સાથે સંકળાયેલા જાહેર સાહસો તેમજ કચ્છની મિનરલ પ્રોસેસિંગ કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રમેશ મહેશ્વરી, માંડવી, કચ્છ.
જામનગર હાઈવે ખંડેરા ગામ પાસે એસટી બસ પલટી જતા અનેક લોકો ઘાયલ થયા છે. જામનગર જિલ્લાના કાલાવડ નજીક જામનગર કાલાવડ હાઈવે પર ઢંઢેરા નજીક ગઈકાલે મોડી સાંજે જૂનાગઢથી જામનગર આવતી એસટી બસ પલટી મારી જતા લગભગ ચાલીસ મુસાફરેલી બસ પલટી ગયાના બનાવની જાણ થતાં તુરંત એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસ ટુકડી ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. લગભગ ત્રીસથી વધુ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા સારવાર અર્થે કાલાવડ સરકારી હોસ્પિટલ અને જામનગર જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચાર મુસાફરોને ગંભીર ઈજા હોવાનું જાણવા મળ્યું છે. બનાવને પગલે મુસાફરોમાં ભારે ચીસાચીસી સાથે દેકારો બોલી ગયો હતો. બનાવની જાણ થતાં જ આજુબાજુના લોકો તુરંત દોડી ગયા હતા, જ્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ટુકડી પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. અકસ્માતગ્રસ્ત બસમાં લગભગ ચાલીસ મુસાફરો પ્રવાસ કરી રહ્યા હતા, જેમાંથી લગભગ વીસથી વધુ લોકોને નાની મોટી ઈજા પહોંચ્યાનું સામે આવ્યું છે. જુદી જુદી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને કાલાવડ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં અમુક સામાન્ય ઈજાગ્રસ્તોને જરૂરી સારવાર આપવામાં આવી છે, જ્યારે લગભગ પાંચ મુસાફરોને ગંભીર ઈજાઓ જણાવતા તુરંત જામનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. બનાવની જાણ થતાં એસટી અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી રહ્યા છે. અકસ્માતના બનાવને પગલે ઘટના સ્થળ પર ક્ષણિક દોડધામ સાથે અફડાતફડી મચી જવા પામી હતી. અહેવાલ હર્ષદ ખંધેટિયા, જામનગર. રાજપારડી ગામ ખાતે આદિવાસી જનનાયક જયપાલસિંહ મુંડા અને ક્રાંતિ જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજે આસ્થા અને ઉત્સાહભેર મહાનુભાવોની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાજપારડીના મુખ્ય બિરસા મુંડા ચોક ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત આગેવાનો અને ગ્રામજનો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ ભારતીય હોકીના જનક અને આદિવાસી નેતા જયપાલસિંહ મુંડા તેમજ ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબેન ફૂલેની જન્મ જયંતિ નિમિત્તે તેમના તૈલીચિત્ર પર પુષ્પ અર્પણ કરી એક અદકેરું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વક્તાઓએ બંને મહાનુભાવોના જીવન અને કવન વિશે પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે જયપાલસિંહ મુંડાએ રમતગમત અને બંધારણ સભામાં આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવ્યો હતો, જ્યારે કે સાવિત્રીબેન ફૂલેએ સ્ત્રી શિક્ષણના દ્વારો ખોલી સમાજમાં ક્રાંતિ લાવી હતી અને આ બંને વિભૂતિઓના જીવન સંદેશને યાદ કરી ઉપસ્થિત સૌએ તેમના માર્ગે ચાલવાના શપથ લીધા હતા. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો મોટી સંખ્યામાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ અમારા આધુનિક બિરસા અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી છોટુભાઈ વસાવા સાહેબ, શ્રી મહેશભાઈ વસાવા સાહેબ, શ્રી દિલીપભાઈ વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના બીટીએસ, એટીએસ, ભારત આદિવાસી સંવિધાન સેના આના સંગઠનો ભેગા થઈને આજે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ, ત્રીજી જાન્યુઆરી ઓગણીસો ત્રણમાં જયપાલસિંહ મુંડાજીનો ઝારખંડમાં જન્મ થયેલો. જયપાલસિંહ મુંડાજી એક મહામાનવ હતા. એમને આદિવાસીઓની લડત, જે બિરસા દાદા કહેવાય, એમના પછી આદિવાસીઓની લડત એમણે ચલાવેલી અને આદિવાસીઓના હક અને અધિકાર માટે અને એમના પર થતા અન્યાય અને અત્યાચાર માટે શ્રી જયપાલસિંહ મુંડાજીએ આ ભેખ ધારણ કરીને એ લડત લડેલા. એવા જયપાલસિંહ મુંડાજીએ કીધેલું કે અમને બીજા કોઈ નામથી ના બોલાવશો, ના વનવાસી, ના બીજા કોઈ નામથી, અમે આદિવાસી છે ને આદિવાસીથી જ અમને બોલાવજો, કેમ કે આ આદિવાસી આ દેશના મૂળ નિવાસી છે, એટલા માટે અમારે બીજું કોઈ નામ જોઈતું નથી, અમને આદિવાસી તરીકે જ બોલાવજો. આવા જયપાલસિંહ મુંડાજી બંધારણીય સભાના પણ સભ્ય હતા અને હોકીમાં ઓલિમ્પિક ગોલ્ડ ગોલ્ડ મેડલ ભારતને પ્રથમ અપાવનાર પણ જયપાલસિંહ મુંડાજી હતા. અને તે વખતે એમને આ જોયું કે મારો સમાજ બહુ પીડિત છે અને પછાત છે, એમની મેં અંધશ્રદ્ધા હતી, કુરિવાજો હતા, એ બધાને દૂર કરીને અને એમને ઉત્તમ સ્થાન અપાવવું, એમને સર્વોચ્ચ સન્માન અપાવવું, એ એમનો મોટામાં મોટો લક્ષ્ય અને ધ્યેય હતો. તો જયપાલસિંહ મુંડાજીએ આદિવાસીઓ માટે આદિવાસી શબ્દને પ્રચલિત કર્યો અને એમના હક અને અધિકાર માટે કાયમ લડત લડતા આવ્યા છે. એવા જ આજે ત્રીજી જાન્યુઆરીએ જો સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ પણ છે, કે જે પ્રથમ મહિલા અધ્યાપિકા હતા અને મહિલા શિક્ષણના સશક્તિકરણના સૌથી મોટા અધ્યાપિકા અને સૌથી મોટા સમાજ સુધારક હતા. જ્યોતિબાઈ ફૂલે એમના પતિ હતા, એમણે જ સાવિત્રીબાઈ ફૂલેને સૌથી પહેલા આની માટે પ્રોત્સાહિત કર્યા અને મહિલાઓને ભારત દેશમાં પ્રથમ શિક્ષણ આપવાનું કાર્ય આ સાવિત્રીબાઈ ફૂલે કરેલું છે. આજે એમનો પણ જન્મદિવસ છે, એમની એકસો ચોરાણીમાં ચોરાણુંમી જન્મ જયંતિ છે. જયપાલસિંહ મુંડાજીને એકસો બાવીસમી જન્મ જયંતિ છે. અને આ લોકો આ સમાજને નવી દિશા આપવા માટે, નવી રાહ ચીંધવા માટે અને સમાજને ઉત્થાન કરવા માટે પોતાના સર્વસ્વનું પણ એ લોકોએ બલિદાન આપીને આ સમાજને એ કરવા માટે પ્રયત્ન કરેલા છે. આજે સાવિત્રીબાઈ ફૂલેજી જ્યારે મહિલાઓને ભણાવવા માટે જતા હતા ત્યારે એમની પર કેટલું બધું લોકો એ કરતા હતા, કાદવ કીચડ ઉછાળતા હતા. ત્યારે સ્કૂલમાં એક બીજી સાડી, બે સાડી લઈને જતા હતા પહેરેલી અને સ્કૂલમાં એક સાડી મૂકતા હતા. ત્યાં આગળ એ સાડી બદલીને પણ એ લોકોએ મહિલાઓને અને લોકોને શિક્ષણ આપવાનું કામ કરેલું છે. કેમ કે એમણે જ કીધું છે કે જો તમારે સ્વમાનથી અને સ્વાભિમાનથી જીવવું હોય તો પઢાઈને જ તમે મહત્વ આપજો, શિક્ષણને મહત્વ આપજો. શિક્ષણ એક એવું ગહેણું છે કે જેની તોલે કોઈ બીજું ઘરેણું આવી શકે નહીં, એવું સાવિત્રીબાઈ ફૂલેજીએ કીધેલું છે. એ જ વસ્તુ અમારા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આધુનિક બિરસા અને એસટી એસસી ઓબીસી માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા ક્રાંતિવીર શ્રી છોટુભાઈ વસાવા સાહેબ, કે જે આ ઝઘડિયામાં જન્મેલા છે અને અહીંયાના વિસ્તારના ટોટલી લોકોને પણ એમને એમનો ગરીબ અને એમના સમાજના દરેક જે કુરિવાજો, જે અંધશ્રદ્ધાઓ ને એનું નિર્મૂલન કરાવીને એમને પોતાના હક અને અધિકાર માટે જાગૃત કરે છે. આવા આધુનિક બિરસા શ્રી છોટુભાઈ વસાવા એક જાગૃતિના બહુ મોટા લડાયક નેતા છે અને એમને પણ આ સમાજનું ઉત્થાન કરેલું છે. આજે તમે જ્યાં જુઓ ત્યાં એટલા માટે જ એ સમાજના લોકો દરેક સત્તા પર છે, સર્વ સ્થાનો પર છે અને એ સમાજ આગળ ને આગળ પ્રગતિ કરી રહ્યો છે. છોટુભાઈ વસાવા એક જ શબ્દ કહે છે કે હું મારા સમાજને અને મારા લોકોને સ્વમાનથી અને સિંહની જેમ માથું ઊંચું રાખીને જીવતા શીખવવું એ જ મારું સૌથી મોટું જીવનનું કાર્ય છે. એના માટે મારું જીવનનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું. આજે તમે જુઓ કે એમની જાગૃતિના મીઠા ફળ આજે ઘણા બધા લોકો ચાખી રહ્યા છે અને એનાથી છોટુભાઈ વસાવા પોતે ખૂબ જ આનંદિત છે અને ખૂબ જ ખુશ છે. તો આપણે આવા જે સમાજ સુધારકો છે, જે બિરસા દાદા છે, જયપાલસિંહ મુંડાજી છે, સાવિત્રીબાઈ ફૂલેજી છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, તાત્યા મામા ભીલ છે, રાણા પૂજા ભીલ છે, ડોક્ટર કોહુરામ છે, આવા બધાને યાદ કરી કરીને સાથે આપણે આપણા અત્યારના આધુનિક બિરસા અને ક્રાંતિવીર શ્રી છોટુ દાદાને પણ આપણે યાદ કરીએ છીએ અને એમના નેજા હેઠળ આજે આધુનિક સમાજનું નિર્માણ થઈ રહ્યું છે. તેવા શ્રી છોટુ દાદાને પણ અમારા સૌથી મોટા પ્રણામ છે. અને છોટુ દાદાને અમે કહીએ છીએ કે છોટુ દાદા, તમે આગળ આગળ વધો, અમે સૌ તમારી સાથે છે. આજે તમારી જાગૃતિ ફેલાઈ રહી છે. તમે જોયું હોય તો આજે પણ એક જગ્યાએ જયપાલસિંહ મુંડાજીની જન્મ જયંતિનો ઉજવણી કાર્યક્રમ હતો, ત્યાં બીજી પાર્ટીમાં રહેલા પણ જે લોકો છે એમણે પણ છોટુ દાદાના વખાણ કર્યા છે અને એમણે કીધું છે કે છોટુ દાદા, તમારી જાગૃતિને અમે એડે નહીં જવા દઈએ, અમે લોકો એને ઉજાગર કરીશું અને સૌ સાથે મળીને આ સમાજોના ઉત્થાન માટે કામ કરીશું. એ જ આજનો સૌથી મોટો સંદેશ છે. તો આપણે આજે જયપાલસિંહ મુંડાજીને કહીએ છીએ કે તમે અમર રહો, સાવિત્રીબાઈ ફૂલેજી તમે અમર રહો. છોટુ દાદાને આપણે કહીએ છીએ કે છોટુ દાદા તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
છોટુ દાદા તુમ આગે બઢો, જય સંવિધાન કા નારા હૈ,
भारत देश हमारा है,
જય સંવિધાન કા નારા હૈ,
भारत देश हमारा है।
જય જોહાર, જય સંવિધાન, જય આદિવાસી, જય આદિવાસી, જય છોટુ દાદા.
જય આદિવાસી, જય છોટુ દાદા.
પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલું સારેજા નજીક ઊંડા હોજમાં મગરનું મોત. પાદરા તાલુકાના સારેજા નજીક એક ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. નગરપાલિકા દ્વારા પાણી સંગ્રહ માટે બનાવવામાં આવેલા ઊંડા હોજમાં એક મગરનું મોત થયું છે. આ ઘટના માત્ર એક પ્રાણીના મોતની નહીં, પરંતુ તંત્રની ઘોર નિષ્કાળજીનું જીવંત ઉદાહરણ બની ગઈ છે. આજે હકની વાત સંગઠનના આગેવાન વિકી શ્રીમાળીએ સારેજા નગરપાલિકાના ડમ્પિંગ સ્ટેશનની મુલાકાત દરમિયાન આ હોજમાં એક મગરને મૃત હાલતમાં જોયો. તાત્કાલિક તેમણે વન વિભાગ અને પ્રાણી જીવ રક્ષક સંસ્થાને જાણ કરતા ટીમ સ્થળ પર પહોંચી મૃત મગરને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં ઢોરો ચરાવવા માટે તેમજ ખોરાકની શોધમાં અનેક પ્રાણીઓ માટે ખુલ્લો છે, છતાં પણ નગરપાલિકાને આટલી ઊંડાઈ ધરાવતા હોજને કોઈ પણ પ્રકારની સુરક્ષા વિના ખુલ્લો મૂકી દીધો છે. વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું કે આ સ્થળે રોજ લોકો અને ઢોરો આવે છે. જંગલી પ્રાણીઓ પણ ખોરાકની શોધમાં અહીં આવે છે. આવો ઊંડો હોજ ખુલ્લો મૂકવો એ ગંભીર બેદરકારી છે. નગરપાલિકાએ તરત જ લોખંડની જાળી કે સુરક્ષા વ્યવસ્થા કરવી જોઈએ. આ મોત માટે જવાબદાર કોણ? સવાલ એ છે કે નગરપાલિકા શું જવાબદારી લેશે? વન વિભાગે અગાઉ તપાસ કેમ નહીં કરી? અને સૌથી મોટો પ્રશ્ન, આ ઘટના પછી શું તંત્ર જાગશે કે પછી આગળ કોઈ માનવ કે અન્ય પ્રાણીનો જીવ જોખમમાં મુકાશે? રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.
આજરોજ પાદરા નગરપાલિકાની અંદર આવતો વિસ્તાર સારેજા, જ્યાં આગળ પાદરાનો જે કચરાનું ડમ્પિંગ સ્ટેશન છે અને પમ્પિંગ સ્ટેશન અહીંયા બનાવેલું છે, ત્યાં આગળ હકની વાતની ટીમને ઘણી રજૂઆતો હતી અહીંના જે સ્થાનિક મુદ્દાઓને લઈને. તો અમે અહીંયા સ્થળ વિઝિટ માટે આવ્યા હતા, તો ત્યાં અચાનક જ અમારી સ્થળ વિઝિટ કરતા કરતા એક કુંડી પર નજર પડી અને એ કુંડીની અંદર લગભગ ત્રણ ફૂટ જેટલો મગર મરણ હાલતમાં અમને જોવા મળ્યો. એટલે અમે અહીંયાથી તાત્કાલિક ધોરણે પાદરા ફોરેસ્ટ ઓફિસરને અને પ્રાણી જીવરક્ષણ સંસ્થા રોકીભાઈને અમે સ્થળ પર ફોન કરીને બોલાવેલા હતા અને પાદરા ફોરેસ્ટ અને રોકીભાઈની ટીમ દ્વારા આ જે મગરનું જે છે એ કુંડીમાંથી બહાર કાઢીને ફોરેસ્ટ વિભાગને અમે સોંપ્યો છે. પણ પાદરા નગરપાલિકાની ઘોર બેદરકારી ફરીવાર આપણે જોવા મળી છે કે અહીંયા જે કૃત્રિમ તળાવની બાજુમાં એક પંદર બાય દસની જે કુંડી બનાવવામાં આવેલી છે, કુંડી શાના માટે બનાવવામાં આવી છે એ તો ખબર નથી, પણ એની આજુબાજુ તમે જુઓ કે છ છ ફૂટથી વધારેના જે પુવાળિયા છે એ એનું વર્ચસ્વ અહીંયા વધારે થઈ ગયું છે. એટલે અહીંયાથી વન્યજીવો જ કદાચ આજે મગર મર્યો છે, અહીંયાની આજુબાજુની સીમમાં કદાચ ઢોર પણ અહીંયાથી ચરવા માટે આવે છે, તો કાલ ઉઠીને આ જ કુંડીની અંદર કોઈક પશુ પણ અંદર પડશે અને એ મરશે તો એના જવાબદાર કોણ? આજે મગર મર્યો છે તો એ મગરનો જવાબદાર કોણ, એ તો હવે જોવાનું રહ્યું. પણ કહેવાનો મતલબ એવો છે કે તંત્ર એટલે કે પાદરા નગરપાલિકાની અંદર જે આ કામગીરી કરવામાં આવી છે તો એની ઉપર કોઈ પણ ગ્રેલિંગ મારવામાં નથી આવી. આ કુંડી શાના માટે બનાવી હતી એ હવે નગરપાલિકા જ જાણે. અને અહીંયા આવવા જવાનો રસ્તાની અંદર ખૂબ જ આપણે ચાલીને આવી શકીએ એવી કન્ડિશન નથી ને એવામાં જો અત્યારે આવી કન્ડિશનની અંદર મગર મર્યો છે તે પાદરા ફોરેસ્ટ વિભાગ પાદરા નગરપાલિકાને શું નોટિસ ફટકારે છે એ હવે આપણે જોઈએ. અને આ જે કામગીરીની અંદર રોકીભાઈએ જે સાથ સહકાર આપ્યો છે તે બદલ હકની વાતની ટીમ તરફથી રોકીભાઈનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને પાદરા તંત્ર જે ઊંઘી રહ્યું છે તેના પર આ એક કામ કરવાની નીતિ ચોખ્ખીપણે દેખાઈ રહી છે. એટલે પાદરા નગરપાલિકાના તમામ પ્રમુખ અને સભ્યોને આપણે કહેવા માંગીએ છીએ કે તમને જનતા ચૂંટીને વોટ આપીને પ્રજાલક્ષી કામો કરવા, આવા નવા ઘોર બેદરકારીના લીધે લોકોના મૃત્યુ થતા હોય, પશુઓ મરતા હોય, વન્યજીવો મરતા હોય, માણસો મરતા હોય, તો તમારો અનઘટ વહીવટ છાસવારે હવે કહેવાય ને કે માથે ચડી ગયો છે. એટલે તમે હવે કામગીરી કરો, નહીં તો આવનારા સમયની અંદર તમે જે પ્રમાણેની કામગીરી કરો છો ને તે પ્રમાણે પ્રજા તમને મત કેવા આપશે ને એ તમને જ ખબર છે.
દાહોદના રૂરલ પોલીસ દ્વારા દાહોદના મુવાલિયા ક્રોસિંગ પર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. દાહોદ શહેર સહિત જિલ્લામાં વાહન ચાલકોની પૂરઝડપ અને પોતાનું વાહન ગફલતભરી રીતે ચલાવવાના કારણે દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તેવા અકસ્માતોને નિયંત્રણ લાવવા દાહોદ શહેર સમિતિ સહિત જિલ્લા પોલીસ તેમજ આરટીઓ લોકોમાં જાગૃતિ આવે તેવા અનેક કાર્યક્રમો કરી રહી છે. જેમાં આજરોજ દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ ઢોલના સૂચનાથી police inspector K M Gohil, sub inspector R R Solanki અને દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ દ્વારા દાહોદના મોવાલિયા ક્રોસિંગ પર રોંગ સાઈડથી આવતા તેમજ પોતાના વાહનો પૂર ઝડપે દોડાવી લાવતા તેવા વાહન ચાલકોને રોકી વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિક નિયમનું પાલન કરવા માટે માર્ગદર્શન આપવામાં આવતા હતા. સાથે જ વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, વાહન ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવા દાહોદ ગ્રામ્ય પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી હતી અને તમામ વાહન ચાલકોને આપનું જીવન તમારા પરિવાર માટે અમૂલ્યનું છે તેવું જણાવવામાં આવ્યું હતું. લાખણી તાલુકાના ડેરા ગામની દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી દ્વારા બીએસએફના જવાન સાથે મોબાઈલ ફોન પર અભદ્ર ભાષામાં વર્તન કર્યાના આક્ષેપો સામે આવ્યા છે. ડેરા ગામના દૂધ ઉત્પાદક ગ્રાહક એવા બીએસએફ જવાને પશુ આહારના હિસાબમાં ખોટા બિલ અને દૂધના પગારમાંથી ગેરરીતિ કપાત થતી હોવાની શંકા ઉઠાવી હતી. આ બાબતે જવાને મોબાઈલ ફોન દ્વારા મંડળીના મંત્રી સાથે વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન મંત્રીએ તોછડાઈ ભર્યું અને અભદ્ર ભાષામાં વર્તન કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
સમગ્ર ઘટનાની ટેલિફોનિક ઓડિયો ક્લિપ સામે આવતા મામલો વધુ ગંભીર બન્યો છે. ઓડિયો ક્લિપમાં મંત્રી દ્વારા અપમાનજનક શબ્દનો પ્રયોગ અને અયોગ્ય વર્તન થયાનું સાંભળવા મળતું હોવાનું જણાવાયું છે. ઘટનાને પગલે ડેરા ગામના લોકો તથા દૂધ ઉત્પાદકોએ દિયોદર પોલીસ મથકે પહોંચી ન્યાયની માંગ સાથે લેખિત અરજી કરી અને દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી સાથે યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પોલીસ દ્વારા અરજી સ્વીકારી આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળે છે. નારણ ગોહિલ, લાખણી.
અ, અમારો ભાઈ ચિરાગ આર્મી મેન બીએસએફમાં છે હાલ. એ સરહદ ઉપર રહે છે, એટલે ડેરીના જે મંત્રી છે અમારા આયદનભાઈ વાઘાભાઈ પટેલ, એમની જોડે હિસાબ માગ્યો હતો, અ, તો એમની જોડે અભદ્ર ભાષાનો એમને ઉપયોગ કર્યો છે અને અ, ના કહેવાનું કીધું છે. તો એમની જોડે એવું, જે ભણેલા ગણેલા વ્યક્તિ છે એમની જોડે એવું થાય તો જે ભણેલા ગણેલા નથી એમને હિસાબ નહીં મળતો. તો અમે દિયોદર પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે, તો એની પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ, એ અમારી માંગ છે. મારું નામ ભૂરાભાઈ ડાભી.
માગ સાહેબ, ડેરા દૂધ મંડળીની અંદર જે જે ગ્રાહકો દૂધ ભરાવતા હતા એમનો પ- હિસાબમાં થોડોક ગોટાળો હતો. જે નટ નટ- નટાજી સવાજી તે પોતે ગ્રાહક હતા, પછી એમને અભણ વ્યક્તિ હતા. એમને બાબલો નોકરી કરે છે આર્મીમાં, ચિરાગ, એમનું બાબલાનું નામ છે ચિરાગ. એમના બાબલાને અમને ફોન કરીને કીધું કે આપણે પગાર આ સાલ આવ્યો નથી અને પગારમાં કોઈક ગોટાળો છે, તો ફોન ફોન કરીને પૂછી લે. પછી ચિરાગે ફોન કરીને એમને વાત કરી કે મંત્રી જોડે કે અમારે પગાર જે વખતે તે પાંચેક હજાર રૂપિયા કાપા અને આ વખતે કે કપાત કરી છે, તે કે શાના કાપા? છત્રીસો રૂપિયા કપાત કરવાની હતી, એની જગ્યાએ પાંચ પાંચ હજાર રૂપિયા કાપ્યા હતા. પછી ગેરશબ્દો એમને વાપર્યા. એની અમે પોલીસ દિયોદર પોલીસ સ્ટેશનમાં આવેલા છે, એની કાર્યવાહી પૂરેપૂરી ન્યાય મળવો જોઈએ એવી અમારી માગણી છે. મનુજી સાબુજી ડાભી.
આગામી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાનારી છોટાઉદેપુર મેરેથોન બે હજાર છવ્વીસને લઈ આજથી જ જિલ્લામાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. આગામી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાનારી છોટાઉદેપુર મેરેથોન બે હજાર છવ્વીસના આયોજનને લઈને જિલ્લામાં ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયું છે. મેરેથોન પૂર્વે નાગરિકોમાં જાગૃતિ લાવવા તથા સ્વચ્છતા પ્રત્યે સકારાત્મક અભિગમ વિકસાવવા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની આગેવાની હેઠળ રવિવારે માર્ગ સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર જૈને જણાવ્યું કે છોટાઉદેપુર મેરેથોન માત્ર રમતોત્સવ નથી, પરંતુ આરોગ્ય, સ્વચ્છતા અને સામૂહિક જવાબદારીનો સંદેશ આપતું મહત્વપૂર્ણ આયોજન છે.
મેરેથોનને અનુલક્ષીને યોજાયેલી સ્વચ્છતા ડ્રાઈવનો મુખ્ય હેતુ રસ્તાઓની સફાઈ સાથે લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. કલેક્ટર જૈને જિલ્લાના યુવાનો, રમતપ્રેમીઓ તથા તમામ નાગરિકોને વધુમાં વધુ સંખ્યામાં છોટાઉદેપુર મેરેથોન બે હજાર છવ્વીસમાં ઉત્સાહભેર ભાગ લેવા અનુરોધ કર્યો હતો. માર્ગ સ્વચ્છતા ઝુંબેશમાં બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાઉલ, ચીફ ઓફિસર તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ, કર્મચારી અને સ્વચ્છતાગ્રાહીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર તોસીફ ખત્રી.
નમસ્કાર. આઠ ફરવરી દો હજાર છવ્વીસના રોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે એક મેરેથોન ઓર્ગેનાઇઝ થવાની છે. એના ભાગરૂપે આજે એક જે મેરેથોનના રૂટ છે બોડેલી ખાતે કેનાલની આજુબાજુમાં, ત્યાં એક સફાઈ કેમ્પેન રાખવામાં આવ્યું છે અને એમાં બધા સફાઈ કામદારો અને જેટલા બોડેલીની જનતા છે એમને બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે. તો એનાથી અમે જે સ્વચ્છ ભારતના આપણા વડાપ્રધાનશ્રીના સ્વપ્ન છે અને આપણા મુખ્યમંત્રીશ્રીના સ્વપ્ન છે, આ સાકાર કરવા માંગીએ છીએ. હું બધાને રિક્વેસ્ટ કરું છું કે આઠ ફરવરી દો હજાર છવ્વીસ જે ફર્સ્ટ છોટાઉદેપુરની ટ્રાઇબલ મેરેથોન થવાની છે, એમાં તમે પાર્ટિસિપેટ કરો અને મેરેથોનને આપણે સફળ બનાવીએ. Thank you.
Dahod શહેરમાં આવેલા ભીલવાડામાં અંબે માતાજીના મંદિર ખાતે અંબેમાના પ્રાગટ્ય દિવસની માય ભક્તો દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ ભીલવાડા આવેલ અંબે માતાજીના મંદિર પર માતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ ભીલવાડા વિસ્તાર ખાતે આવેલ અંબે માતાજીના મંદિરે દર વર્ષ જેમ આજના દિવસે અંબે માના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ આજના દિવસે અહીંના સ્થાનિક માઈ ભક્તો દ્વારા અંબે માતાજીના મંદિર પર કેક કાપી માતાજીના જન્મદિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં વિસ્તારના માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના સંચાલન સીતામાએ આ માતાજીની આરતી કરી, તે પછી મહાપ્રસાદી આજુબાજુના વિસ્તારના માઈ ભક્તો મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લીધો હતો. તેમના પછી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અજય સાનસી, vatsalyamsamachar, દાહોદ. ખેરગામ તાલુકાના રામજી મંદિર ખાતે ભવ્ય આયુષ મેળો યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક આયુષની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત નવસારીના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત નવસારી દ્વારા રામજી મંદિર ખેરગામ ખાતે જિલ્લા પંચાયત સ્વભંડોળની ગ્રાન્ટથી આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આયુષ મેળાના આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કન્યા શાળા ખેરગામ શાળાની બાલિકાઓ દ્વારા સુંદર પ્રાર્થના સ્વાગત કરવામાં આવ્યું. જિલ્લા આયુર્વેદ અધિકારી
વૈદ કાજલબેન મઢીકર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી આયુષ મેળા અને આયુષ શાખાની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવોનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. આરોગ્ય સમિતિ ચેરમેન સુમિત્રાબેન ગરાસિયા દ્વારા આયુર્વેદ શાખાની કામગીરીને બિરદાવવામાં આવી. ગામના સરપંચ ઝરણાબેન પટેલ તથા ખેરગામ તાલુકાના આયુષ મેળાના આયોજન બદલ જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર વૈદ કાજલબેન મઢીકરે અભિનંદન પાઠવ્યા. માનનીય પૂર્વેશભાઈ ખાડાવાલા, સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ, ખેરગામ તાલુકા દ્વારા આયુર્વેદ અને હોમિયોપેથી પદ્ધતિથી ખૂબ સારા પરિણામ મળે અને લોકો વધુમાં વધુ લોકો આયુર્વેદ હોમિયોપેથી ચિકિત્સાનો લાભ લે તેવી અપીલ કરી છે. આયુર્વેદ ઔષધિ વનસ્પતિનો ઉપયોગ તેમજ યોગ અને તેને મહત્વ વિશે જણાવ્યું હતું અને વૈદ વંદનાબેન પટેલે આયુર્વેદ મેડિકલ ઓફિસર પાર્ટી દ્વારા આભાર વિધિ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આયુષ મેળામાં સુનિલભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ ખેરગામ, વિભાબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ખેરગામ, અરવિંદભાઈ ચૌહાણ, રામજી મંદિર ટ્રસ્ટી, તાલુકા હેલ્થ ઓફિસર ખેરગામ, ડોક્ટર પ્રજ્ઞેશભાઈ દેસાઈ, નિશાંતભાઈ પરમાર, ગ્રામ પંચાયત સભ્ય ખેરગામ, પત્રકાર મિત્રો, ખેરગામ તાલુકાના અગ્રણીઓ તથા ગ્રામ પંચાયત ખેરગામના સભ્યો તેમજ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સ્ટોલની મુલાકાત લેવામાં આવી. આયુષ મેળામાં આયુર્વેદ અને હોમિયોપેથિક પદ્ધતિથી તમામ રોગોનું નિદાન, સારવાર કેમ્પ, પંચકર્મ, અગ્નિકર્મ ચિકિત્સા અને દિનચર્યા, ઋતુચર્યા, યોગ નિદર્શન તેમજ જરૂરી યોગ દર્શન, પ્રકૃતિ પરીક્ષણ, જીરિયાટ્રિક ઓપીડી, રોગોથી બચવા માટે હર્બલ ટીનું વિતરણ તથા આયુર્વેદ હોમિયોપેથિક દવા વિતરણ કરવામાં આવ્યું. આયુષ મેળામાં આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરના યોગ ઇન્સ્ટ્રક્ટર્સ દ્વારા યોગાસનોનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઔષધીય વનસ્પતિનું પ્રદર્શન કરવામાં આવ્યું. આયુષ મેળાનો જાહેર જનતાએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. vatsalyamsamachar, દીપક પટેલ, ખેરગામ.
જી. આયુષ્માન મેળાનું આયોજન કર્યું છે એ બાબતે.
હું ડૉક્ટર કાજલ મઢીકર, જિલ્લા આયુર્વેદ અધિકારી, નવસારી. જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી આયુષ મેળા માટે ગ્રાન્ટ આપી, એમાંથી અમે આયુષ મેળાનું આયોજન કર્યું છે. નવસારી જિલ્લાના છ છ તાલુકામાં અમે આયુષ મેળાનું અલગ અલગ જગ્યા પર આયોજન કર્યું. તે અંતર્ગત ખેરગામ તાલુકામાં આજે પાંચમો આયુષ મેળો અમે આયોજન કર્યું છે. આયુષ મેળાનું પ્રયોજન એ છે કે વધુમાં વધુ લોકો આયુર્વેદ, હોમિયોપેથી, યોગ વિશે જાણકારી મેળવે અને આ ફક્ત ચિકિત્સા પદ્ધતિ નથી, એને તમે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈ શકો તો તમે નિરોગી જ રહી શકો. એ પર્પઝથી આયુર્વેદ અને હોમિયોપેથીનો પ્રચાર વધુમાં વધુ થાય એ રીતે અમે પ્રયત્નશીલ રહ્યા છીએ. સરકારશ્રી દ્વારા પણ ખૂબ પ્રયત્ન કરવામાં આવે છે કે આપણી જે ચિકિત્સા પદ્ધતિ છે આપણી પોતાની, એને લોકો વધુમાં વધુ અપનાવે. અને અત્યારે જે સાંપ્રત સમયમાં ડાયાબિટીસ છે, મેદસ્વીતા છે, આ બધા જે રોગો છે એનાથી બચવા પ્રિવેન્શન લેવું જરૂરી છે. તો એ આયુર્વેદમાં જ બતાવવામાં આવેલું છે કે એને દિનચર્યા, ઋતુચર્યા વગેરેને તમે અનુસરો તો તમે હંમેશા સ્વસ્થ રહી શકો અને જો તમને તકલીફ હોય તો આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર લઈ અને તમે નિરોગી રહી શકો. એ હેતુથી અમે આયુર્વેદ શાખા નવસારી પ્રયત્નશીલ રહીએ છીએ અને રહીશું.
સમાચારો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હું જાસ્મીન આપની રજા લઉં છું. આવતીકાલે ફરીથી મળીશું. જો તમે અમને યુટ્યુબ પર નિહાળતા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. સાથે જો તમે અમને ફેસબુક પેજ પર નિહાળતા હો તો પેજને લાઇક કરો. નમસ્કાર.